મોડાસાના સાકરીયા ગામે 14 વર્ષીય યુવક તળાવમાં ડૂબ્યો. ચાર બહેનો વચ્ચે એકનો એક ભાઈ અને પિતા વીનાના યુવકને તળાવ ભરખી ગયું. સાકરીયાના ભાભેરા તળાવમાં મિત્ર સાથે ગયો હતો નહાવા. મૃતક સાકરીયા ગામના 14 વર્ષીય યુવક દેવરાજુભાઈ તરાર ઊંડા પાણીમાં ડૂબતા નીપજ્યું મોત. ઘટના સ્થળે મોડાસા ફાયર ફાઇટરની ટીમ અને રૂરલ પોલીસ પહોંચી યુવકના મૃતદેહને બહાર કાઢ્યો. ફાયરની ટીમે કેમેરાની મદદથી ઊંડા પાણીમાં ડૂબેલ યુવકના મૃતદેહને કાઢ્યો બહાર. 14 વર્ષીય યુવાનનું મોત નિપજતા પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ. મૃતકના મૃતદેહને પીએમ માટે મોડાસા અર્બન ખાતે ખસેડાયો. યુવક ડૂબવાના સમાચાર પ્રાપ્ત થતાં સાકરીયાના ભાભેરા તળાવ પર મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટ્યા. 14 વર્ષીય દેવતરારના મોતથી સમસ્ત સાકરીયા ગામમાં શોકનો માહોલ છવાયો. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, અરવલ્લી.